ડેડીયાપાડાના જાનકી આશ્રમ ખાતે વીબીજી રામજી યોજનાને લઈને મહત્વપૂર્ણ વર્કશોપ યોજાયો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. Narmada જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના જાનકી આશ્રમ ખાતે વીબીજી રામજી યોજના અંગે વ્યાપક માહિતી આપવા માટે એક મહત્વપૂર્ણ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ પ્રદેશ કારોબારી સભ્ય મારુતિસિંહ અટોદરિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમમાં નર્મદા લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા, નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી તેમજ જિલ્લા પ્રમુખ નીલરાવ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. વર્કશોપ દરમિયાન વક્તાઓએ જણાવ્યું કે મનરેગા યોજનામાંથી ફેરફાર કરીને અમલમાં મુકાયેલી વીબીજી રામજી યોજના ગ્રામ્ય વિસ્તારોમાં વધુ રોજગારલક્ષી અને વિકાસલક્ષી સાબિત થશે. આ યોજનાથી સ્થાનિક સ્તરે રોજગારીની તકોમાં વધારો થશે, પાયાની સુવિધાઓનું મજબૂત નિર્માણ થશે તેમજ આદિવાસી અને ગ્રામ્ય વિસ્તારની જનતા આર્થિક રીતે સશક્ત બનશે. આ પ્રસંગે યોજનાના ઉદ્દેશો, અમલી પ્રક્રિયા તથા લાભોની વિગતવાર માહિતી આપવામાં આવી હતી અને વધુમાં વધુ લોકો આ યોજનાથી જોડાય તે માટે પ્રેરણા આપવામાં આવી હતી. આવો સાંભળીએ મારુતિસિંહ અટોદરિયા, પ્રદેશ કારોબારી સભ્ય, શું કહે છે.
ભારત જી રામજી યોજના જે આદરણીય પ્રધાનમંત્રી 2047માં વિકસિત ભારતનું લક્ષ્ય લઈને ચાલી રહ્યા છે, તેને અનુલક્ષીને આ યોજનાને લોકો વચ્ચે મૂકવામાં આવી છે. ભૂતકાળમાં આ યોજનામાં 100 દિવસમાં કામ મળતું હતું, જેને બદલીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 125 દિવસ કામ મળે. જે કામ કરવા ઈચ્છુક સશક્ત અને પુખ્ત વયના લોકો હશે, એને કામ કરવું હશે અને જો એને કામ નહીં મળે 15 દિવસમાં, તો સરકારે એને ભથ્થું પણ આપવાની આમાં જોગવાઈ રાખી છે. વળતર જો લેટ મળે કોઈ કારણોસર, તો એનું પણ એમાં વધારો કરીને પૈસા આપવાનું આમાં યોજના કરવામાં આવી છે. આ યોજના ખૂબ ઉપયોગી અને લોકોને, ગામડાને પણ, ગામમાં કંઈ નવો વિકાસ કરવો હશે તો સરકાર જે કહે તે નહીં, ગામ સભા જે નક્કી કરે તે પ્રમાણે આ કામો થવાના છે. ત્યારે આ યોજનાથી નાનામાં નાના વ્યક્તિઓને લાભ થવાનો છે. હર હાથ કો કામ, હર કામ કો સન્માનનો જે આ સૂત્ર ચરિતાર્થ થવાનું છે.